Praise the Lord. Good morning. એક સુંદર નવી સવારમાં ફરીને એકવાર આપણે બધા મળી શક્યા છે. હાલેલુયા. વર્ષ 2025માં આપણે આગળ વધી રહ્યા છે. એક સુંદર પ્રભુનું વચન જે આપણને હિંમત આપે છે, બળ આપે છે, સામર્થ્ય આપે છે, એવું પ્રભુનું વચન જેના પર આધાર રાખીને આપણે ચાલી રહ્યા છે. અને પ્રભુનું વચન કહે છે, વિશ્વાસ કરનારને માટે બધું જ શક્ય છે. હાલેલુયા. અને પ્રભુનું જે સુંદર વચન આપણી પાસે છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. Hallelujah. Praise the Lord. અને વાલા મિત્રો, મારા ઘરમાં બીમારી છે, એટલે હું ઘણીવાર જોઈ શકું છું કે જ્યારે આપણે તંદુરસ્ત પરિસ્થિતિમાં છે, આપણે સાજા ભલા છે, ત્યારે આપણા દેવનું ભજન કરવાનું પડતું ના મૂકીએ. કેમ કે મેં આ સમયોમાં જોયું કે પપ્પાની બીમારીના કારણે, ચોક્કસ આ એડવાન્સમાં ઓડિયો રેકોર્ડ કરેલો છે, એટલે હાલમાં હયાત છે, તેઓ મારી સાથે છે અને તેમની સરભરામાં જે ઘણા બધા કામો હું આરામથી કરી શકતો હતો, દિન પ્રતિદિન કરી શકતો હતો, એમના ઘણા બધા કામો રોકાઈ ગયા છે. ઇવન જે આ સવારમાં અને સાંજે તમને આજે પ્રાર્થનાનું રેકોર્ડિંગ મોકલું છું, એમાં પણ ઘણો બધો અવરોધ છે. આ સમય મેળવવાના માટે પણ મારે પ્રાર્થના સાથે મારે જાણે મહેનત કરવી પડે છે. અને જે બાબત આ બધા પરથી તમને કહેવા માંગુ છું કે જ્યારે પ્રભુએ આપણને સમય આપ્યો છે, પ્રભુએ આપણને કહ્યું છે કંઈ ચિંતા ન કરો, પણ દરેક બાબતનો પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો ઈશ્વરને જણાવો. આજે જણાવવાની, ઈશ્વરને જણાવવાની જે આપણને તક મળી છે, ઈશ્વરને કહેવાની, ઈશ્વર પાસે જવાની જે તક મળી છે એને ગુમાવી ના દઈએ. હાલેલુયા. આજે વાચા છે, આજે બોલી શકીએ છીએ, આપણે ચાલી શકીએ છીએ, આપણે હરી શકીએ છીએ, ફરી શકીએ છીએ, જમી શકીએ છીએ. પણ જ્યારે ઘણા બધા આશીર્વાદો જતા રહે છે, ત્યારે જે આશીર્વાદો નથી રહ્યા એના કારણે ઘણું બધું કામ રોકાઈ જાય છે, વાલા મિત્રો. ખરેખર બહુ જ કડવી વાત છે, પણ મેં અનુભવ્યું કે જે સમય, જે તક આપણને મળી છે એને આપણે ન લેતા, અથવા જે સમય પ્રભુએ આપણને આપ્યો છે એ સમયને આપણે બીજી જગ્યાએ ઇન્વેસ્ટ કરીએ. જે ઘણા બધા લોકો પોતાનો સમય એવી બાબતોની માટે કાઢતા હોય છે કે જે ખરેખર યુઝલેસ છે, જેનો કોઈ જાતનો એનો લાભ નથી. સુવામાં કે પછી નકામા કામો કરવામાં, આળસમાં અથવા ખાલી હરવા ફરવામાં, મનોરંજનમાં અથવા ટીવી જોવામાં, વિડીયોઝ જોવામાં, રીલ જોવામાં, આ બધો સમય જે આપણે બગાડી રહ્યા છે એનો અહેસાસ ત્યારે જરૂરથી થાય છે કે જ્યારે એક એવો સમય આવે છે અને જ્યારે આપણે પ્રભુની પાસે જવું હોય છે ત્યારે શરીરની સ્થિતિઓ ઓછી પડે છે, નબળાઈઓ દેખાય છે. હવે જે પ્રમાણે પહેલાં કરતા હતા એ પ્રમાણે કરી શકતા નથી. પહેલાં સવારમાં જ્યારે હું જોઉં તો મારા પપ્પા પણ ફેસબુક પર હોય અને મારી પ્રાર્થનામાં આમીન લખતા હોય, લાઈક કરતા હોય. હવે તેઓ હાથમાં મોબાઈલ નથી પકડી શકતા. મારી સાથે સવારમાં સવારે 6 વાગે, 5 વાગે વહેલી સવારે ઉઠીને તેઓ ચા નાસ્તો કરી શકતા નથી. વહેલી સવારમાં મારા ઘરનો દરવાજો હવે કોઈ ખોલતું નથી. હું હવે બધું જાતે ખોલું છું. જે ક્રિયાઓ હતી એ બધી બદલાઈ ગઈ છે, પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે અને ઘણી બધી બાબતો હવે સ્મરણમાં રહી છે. અને માટે વહાલા મિત્રો, જે બહુ જ અમૂલ્ય કિંમતી જીવન જે થોડા સમય માટે પ્રભુએ આપણને આપ્યું છે, એ જીવનનો ઉપયોગ આપણે પુષ્કળ સારી રીતે કરીએ. હા વાલા મિત્રો, પુષ્કળ સારી રીતે કરીએ.
એમના માટે આપણે સમય વાપરીએ અને પ્રભુને માટે કરેલું કોઈ કામ નિરર્થક જશે નહીં, વાલા મિત્રો. આખી જિંદગી કમાનાર માટે પણ આપણે પવિત્ર શાસ્ત્રમાં, સુવાર્તામાં દ્રષ્ટાંત વાંચીએ છીએ. અને આપણે નીતિવચનો વાંચીએ કે તનતોડ કરીને મહેનત ન કર. અને આપણે ગયા માસનું જ વચન હતું આપણી પાસે, ગીત શાસ્ત્ર 127 અને 2, તમારું વહેલું ઉઠવું અને મોડું સૂવું તથા કષ્ટ વેઠીને રોટલી ખાવી તે પણ વ્યર્થ છે. અને એક એવા સમયમાંથી આપણે પસાર થઈ રહ્યા છે જ્યારે આપણા ઈશ્વર આપણને લેવાને માટે આવનાર છે, અથવા આપણું જીવન જાણે પૂરું થવાનું છે. એવા સમયમાં હજી જો આપણે દેવની સાથે, પ્રભુની સાથે જોડાયેલા નથી અને આપણું જીવન હજી પણ જગતના પ્રમાણે આપણે જીવી રહ્યા છે, એના માટે શું શબ્દ વાપરવો? આપણે બધું જાણીએ છીએ, પણ ઘણી વખત જાણીને એટલો ફાયદો થતો નથી, એને ન કરીને નુકસાન વધારે કરીએ છીએ. હું ઘણીવાર મારા સ્ટુડન્ટ્સને જ્યારે ભણાવતો ત્યારે કહેતો હતો કે તમે આખું વર્ષ તમે ધ્યાન નથી આપ્યું, ભણ્યા નથી, ક્લાસ એટેન્ડ નથી કર્યા, હું તમને આખી ગાઈડ આપી દઉં અને ક્વેશ્ચન પેપર આપું તો પણ તમે પાસ થઈ શકશો નહીં, કેમ કે તમને એ પણ ખબર નથી કે આ પ્રશ્ન કઈ જગ્યાએથી લેવામાં આવ્યો છે, કયા પાઠમાંથી લેવામાં આવ્યો છે. અને જાણે પવિત્ર શાસ્ત્રના રૂપમાં આપણને ગાઈડ આપી છે, ઇન્સ્ટ્રક્શન્સ આપી છે, બધો જ રસ્તો દેખાડવામાં આવ્યો છે, બધી બાબતોને માટે પ્રભુએ આપણને આપણી સાથે વાત કરી છે, પણ જાણે આપણે એનાથી હજી પણ વેગળે રહ્યા છે. કદાચ કડવી વાત હશે, લાગી આવે, દુઃખ થાય, અને જો કદાચ બદલાઈ જવાય આ બધી બાબતોના લીધે તો ઘણું સારું છે. ગુસ્સો આવે, ન સાંભળે, બંધ કરી દે તો એવું તો ઘણા કરશે, પણ જ્યારે ઈશ્વર આ બધી બાબતોનો ઉપર જવાબ માંગશે ત્યારે ત્યાં કાન બંધ નહીં થાય, ત્યાં અગ્નિ દઝાડશે. તો ભલા મિત્રો, પ્રાર્થના કરીએ ઘણા બધા એવા લોકોને માટે કે હજી પણ તેમનો સમય તેઓ વેડફી રહ્યા છે. તમે અને હું પ્રભુમાં છે, ચાલી રહ્યા છે, સમયને સદુપયોગ કરી રહ્યા છે, રાઈટ પ્લેસ પર ઇન્વેસ્ટ કરી રહ્યા છે. ઓકે, ગુડ, પ્રભુની સ્તુતિ થાવ. પણ જો પ્રભુને માટે આપણે આત્મા જીતવાની સેવાઓમાં નથી, તો પણ એનો પણ જવાબ તો આપણે આપવો પડશે. સારું જીવન જીવીને પણ આપણે બીજાઓને માટે ઉદાહરણરૂપ બની શકીએ છીએ. Hallelujah, praise the lord. પ્રભુની પુષ્કળ સ્તુતિ થાવ, રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આવો પ્રભુએ આપેલા આજના સુંદર દિવસમાં આગળ વધીએ અને પ્રભુની સ્તુતિ કરતા વધારે પ્રભુની નજદીક જઈએ, વધારે શુદ્ધ થઈએ અને વધારે આપણા ઈશ્વરને ગમતી બાબતો પારખીને કરવાની શરૂઆત કરીએ. હાલેલુયા. પ્રાર્થનામાં જોડાઈએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરતા, આરાધના કરતા, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ તમારા ચરણોમાં અમે નમી જઈએ છીએ. Thank you પ્રભુ, thank you lord. પ્રભુ, આ દિવસમાં અમે આગળ વધીએ છીએ. અમારો કંટ્રોલ લો, અમારી સંભાળ લો, અમારી કાળજી લો અને ખાસ કરીને પ્રભુ આજના દિવસમાં તમે અમને દોરવણી આપો. આજનો દિવસ પસાર કરવાના માટે તમારા ઉપરના જ્ઞાન, બુદ્ધિ અને ડાપણથી ભરી દો. અને પ્રભુ તમારી દોરવણી પ્રમાણે દરેક કામો કરીએ, એવા પણ કામો કરીએ કે પ્રભુ જેની અમારે જરૂર છે, અને એવા કામો અમને ગમતા અમે છોડી દઈએ જે તમને પસંદ નથી, અને એવા કામો અમે કરીએ કે જે તમને ગમે છે. અને એમ પ્રભુ અમે આશીર્વાદિત થઈએ, સફળ થઈએ અને સફળપૂર્વક અમારા જીવનને અમે પસાર કરીએ. સફળતાપૂર્વક તમે આપેલો દિવસને અમે પૂરો કરી શકીએ પ્રભુ, એવું તમે થવા દેજો. પ્રભુ, જે વાલાઓ તમને મળવાના માટે આવ્યા છે, જે તમારા બાળકો સાંભળી રહ્યા છે, જે તમારા બાળકો વિશ્વાસુ છે અને ઘણા વર્ષોથી વિશ્વાસથી તમને સમર્પિત જીવન જીવી રહ્યા છે, પ્રભુ સર્વના માટે મધ્યસ્થતા કરીએ છીએ. તમારા છે પ્રભુ, તમારા લોહીમાં ખરદાયેલા છે અને છતાં પણ પ્રભુ ઘણા પ્રશ્નોમાંથી, મુશ્કેલીઓમાંથી, દુઃખોમાંથી, બીમારીઓમાંથી, આર્થિક પ્રશ્નોમાંથી, ઘણા બધા સંકટોમાંથી, જરૂરિયાતોમાંથી, મુશ્કેલીઓમાંથી અને જાત જાતના રોગોમાંથી તેઓ અસરગ્રસ્ત થઈને પસાર થઈ રહ્યા છે. પ્રભુ, પ્રભુ, જેઓ તમારી આગળ નમ્યા છે અને વિશ્વાસ કરી રહ્યા છે, તેઓના પર અમે તમારું પવિત્ર રક્ત લઈએ છીએ, તમારા પવિત્ર લોહીનો દાવો કરીએ છીએ અને સર્વને તમારા લોહીમાં ઢાંકી દઈએ છીએ, કવર કરીએ છીએ, આવરી લઈએ છીએ પ્રભુ. અને પ્રાર્થના કરીએ છીએ પ્રભુ કે જે આગંતુકો છે, જે ભજનીકો છે પ્રભુ, જે કોંગ્રિગેશન જે આ સંગતમાં છે પ્રભુ, અને જેઓએ હમણાં વિશ્વાસ કર્યો છે અને જે તે પરિસ્થિતિમાંથી તમને હાક મારી રહ્યા છે અને જે પ્રમાણે બોલાયું છે એ પ્રમાણે એવી પરિસ્થિતિઓમાં થઈને પસાર થઈ રહ્યા છે, તો પ્રભુ, હમણાં જ, રાઈટ now, અત્યારે જ પ્રભુ, તમે તેઓને એમાંથી બહાર કાઢો. તેમની પરિસ્થિતિઓમાં તમે તેમને આશીર્વાદિત કરો. તેમની પરિસ્થિતિમાં તમે તેમને સાજા કરો. તેમની પરિસ્થિતિમાં તમે એમને સંકટોમાંથી બચાવી લો પ્રભુ, બેઠા કરો. આર્થિક પ્રભુ જે કંઈ પ્રશ્નો છે દૂર કરો પ્રભુ. પ્રભુ, જે કંઈ પ્રભુ એમની જરૂરિયાતો છે એ જરૂરિયાતો આજે, અત્યારે, હમણાં જીવતા દેવના દીકરા પ્રભુ ઈસુના નામમાં પરિપૂર્ણ થાય, પ્રાપ્ત કરે પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. આગળના સમયમાં પ્રભુ, તમે તમારા બાળકોની સાથે રહો, માંદાઓને સાજા કરજો, દુઃખી લોકોની સાથે રહેજો. જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા છે પ્રભુ, તેમને તમારો સ્વર્ગીય દિલાસો અને તમારી શાંતિ આપજો પ્રભુ પિતા. દરરોજની જેમ પ્રભુ, આજે પણ પ્રભુ, આ દિવસમાં પ્રભુ, જે અમારી ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીની જરૂરિયાત છે પૂરી પાડજો. નાણાકીય આશીર્વાદ આપજો, લોનનો આશીર્વાદ આપજો, મકાનનો આશીર્વાદ આપજો. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું થવા દે. શિયાળાના સમયમાં દરેકનું રક્ષણ કરજો, મુસાફરીમાં દરેકની સાથે રહેજો, દરેકના નોકરી, ધંધા, રોજગારને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. કાનૂની બાબતોમાં જેઓ ફસાયા છે તેમાંથી તેમને છોડાવજો. ખોટા તોહમતો છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, તેમાંથી તેમને બહાર કાઢજો પ્રભુ. જે કંઈ તેમનું ઇન્વેસ્ટમેન્ટ છે એને આશીર્વાદિત કરજો. જે કંઈ તેમનો કામ ધંધો છે પ્રભુ, એને તમે આશીર્વાદિત કરજો. આવકના સાધનોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. દુઃખી લોકો જેવા વિધુરો, વિધવા બહેનો, અનાથો, માનસિક રોગો, મનબુદ્ધિના લોકો, પથારીવશ થયેલા લોકો, આઈસીયુમાં પડેલા લોકો, દરેકને પ્રભુ તમે સાજા કરજો. અથવા પ્રભુ, જે સમયમાં તેમને જે પ્રમાણેની મદદની જરૂર છે તમે મદદ કરજો. ઘણા બધા લોકોને નાણાંની અગત્યતા છે પ્રભુ, તમે તેમને નાણાં પણ પૂરા પાડજો એવી પ્રાર્થના કરી છે. દરેક લોકો શુદ્ધ અને પવિત્ર જીવન જીવે માટે પોતાના જીવનમાં પસ્તાવા સહિત પ્રભુ તેઓ તમને સોંપાય, તેમના જીવનો બદલાય અને પ્રભુ, એકે એક જીવો આ સંગતમાં તમારા પર વિશ્વાસ કરે છે એવું ફળ આપે અને પ્રભુ પિતાને મહિમા મળે એવું તમે થવા દેજો પ્રભુ. હા પ્રભુ, આગળના સમયમાં અમારી સાથે રહેજો.
અમારી સંભાળ લેજો. અંગત પ્રભુ, જે તમારા બાળકોની ઈચ્છા છે, લગ્નના આશીર્વાદની, બાળકધનના આશીર્વાદની, વિદેશ જવાના આશીર્વાદની, જુદી જુદી પરીક્ષામાં પાસ થવાની અને પ્રભુ સારું કેરિયર મેળવવાની તેમની જે કંઈ ઝંખના છે પ્રભુ, ઈચ્છાઓ છે, તેને તમે પરિપૂર્ણ કરજો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરજો. અંગત રીતે, વ્યક્તિગત રીતે સંસ્થાઓ સાથે જોડાઈને જે લોકો સેવાઓ કરી રહ્યા છે, એમની સેવા દ્વારા તમે મહિમા પામજો. આ માસની અત્યારથી બધી, આ માસમાં અત્યારની અમારી બધી જરૂરિયાત પૂરી પાડજો. આગળના સમયમાં અમારી સાથે રહેજો, તમારી પવિત્ર હાજરી રાખજો, નાના મોટા પાપ ગુના માફ કરજો અને સાચે આભાર માનતી લાવજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.